શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. ને મિત્રો, તમને ખાસ જણાવવાનું મારે આજે કે આજે આપણે વીડિયો શૂટ કરવાનો ટાઈમ નહીં મળ્યો, બ્લોગ વીડિયો બનાવવાનો ટાઈમ નથી મળ્યો આજે, કેમ કે આજે હું થોડો બહાર ગયો હતો ગયો તો આજે હું ખાસ કામ માટે. તો શું કામ માટે તમને જણાવી દઉં. તો હું ગયો તો મિત્રો મારું પેન કાર્ડ બનાવવા માટે, એટલે ત્યાં જ મારે મોડું થઈ ગયું, એટલે આજે ટાઈમ જ નહીં મળ્યો ભાઈ, બોલો, વીડિયો બનાવવાનો. અને હમણાં જ આવ્યો લગભગ પાંચ વાગ્યે. શરદી પણ થઈ ગઈ છે, એટલે શું કેવું, પણ અત્યારે આવ્યો હું પાંચ વાગે, બરાબર સાડા પાંચ તો વાગી ગયા તમારા ઘરે આવીને આવતે આવતે તો. અને હમણાં સાડા પાંચ વાગ્યા અને મતલબ સાડા પાંચ વાગી ગયા હતા ઘરે આવતા આવતા, બરાબર. અને હું અત્યારે ખેતરમાં ચણા પડી જશે ભાઈ વાટીલા, તો મોરા બહુ હેરાન કરી છે, તો હું લાવું છું. ને હમણાં વાગી રહ્યા સો, બરાબર. તમને ખબર જ, જુઓ તમે, બહુ જ અંધારું પડી ગયું છે, દેખાતું પણ નથી. અને ચણા ત્યાં પડ્યા છે એટલે લાવશું. ને આજે મોટો બ્લોગ નહીં મળે આપણે, આ નાનો બ્લોગ જ બનવાનો આજે. તો મળીએ કાલના વિડીયોમાં. આજે ટાઈમ નહીં મળ્યો બ્લોગ વીડિયો બનાવવામાં, એટલે મળશું કાલના વિડીયોમાં. જય માતાજી.